હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
બાપા, એ બાપો તો જરે બાપા પાલા તાલા પાલા છોકરો દે બાપા બાપા
એ ભાઈ દિવાળી આવી છે ને ભાઈ, ધામધૂમથી હું તો દિવાળી મનાવી છે, કારણ કે ને ડોશી જઈ છે બહાર, તો કે છે કે ફોન આવ્યો તો ડોશીનો શ્યામ શ્યામ ફોનથી જ્યાં ફોનથી તે કે વાહન વાહન ગહા જજો. તારો વાહન હું કહેવાય મફળીઓ ખાવા જઈ છી પણ હેડના ફટોફટ પેલો કોમ મારે કરાવવાનો હોય, માર તો કોમ થતો નહીં. આમાં મારું દિયો કરવું તો કરવું હું હું કોઈ છે?
આ તાલા પાલો.
તારો વાહન એ તો છોકરું છે, તું એ ના વાદે તારા તો પડે જ ને વે. હા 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 હા, કોઈ વે કરે છે, વે કરે છે. આ તો કોઈ નાટકમાં જવાનું છે. મેં થોડા મોડો આ જો નાટક કરી ગયા તો. હે ઓ છોકરો પાછો છે ને, કંટાળો લાગી જાય છે બધું. જો ને આ તવી બવી હમણાં એની માં નહીં ને કઈ એવો ટુહા મેલે ને બે ચાર હમણાં. હા એ ઊભું થા, તેલ ના બેલ ના હમણાં પડ ક્યાં હમણાં સોની મોની બે ઓય હુઈ રહ બોલ્યા વગર બે હેરે જેવું કીધું. અને કોઈક મહેમાન આવે પોત હમણાં ખાલી ખોટું હમણાં પેલા એના જેવું થાય. તો કાટમાં હમણાં છોકરો જો ગોડા નંબર એક નંબર કરે છે, ના આવ્યો કે નહીં?
પમદા ના તો
ગા ગોડા વાદે માથાકૂટ કરાવી નહીં, મારા જવા દે. કોઈક મજૂર મળી જાય ને તો ગોમ બાજુ મોટો મારતા હું તો મારા ઘર સાફ કરાવી દઉં. હેડો.
ગામમાં કોઈ ચકલું ફરકતું નહીં નાના, તમ કે તહેવારો આયા ને એટલે નાના અમે જ નવરા છીએ તે દ્યો કોઈ દાડીએ લઈ જતું નહીં કે નહીં કોઈ વેટો થતો. હા શિવરામ કેવું છે કયો?
તું છે આ બેઠા બે છોકરો તેરીને બે રહ્યો.
રણુજા જઈને આયા કે નહીં?
આ રણુજા હું જાય ભાઈ પૈસા વાના, આ પૈસા જોવો ને
ચમ જ્યાં ભલા આદમી નાના એવું હોય તો કહેવાય ના નાના.
તા કોણ લઈ જાય છે મફત?
અલ્યા આ ટેમ તો જાય છે પૂરો ચડીને બેસી ગયા ટપ દઈ.
આ ના બે આય ભાઈ, ચેકીને આવો તો પકડી પાડો મને.
શિવરામ ચોક દાડી હોય તો કહેજો પાછા.
અરે બાપા, છોકરો તારે મારા બુધે થતું નહીં, એના છોકરો તેરીને બેહી રહું છું.
એવું છે?
તારે
શિવા તું એ નવરો હું એ નવરો. ગોમમાં નાના આપણો ગોમમાં કેટલા નવરા બેહરાય પણ કોઈ નોકરી ધંધો કરી એમ કહેજો.
હા હા કેટલાય કોઈ નહીં કરતું ભાઈ, કોઈને નો કોઈને નોકરી ધંધો કરવો જ નહીં.
તાણ કંટાળો છો. આ તહેવારમાં ચોક જો કોમ મળે ને તો સારું છે, નકર લુગડો લાવવાના હોવા છે.
હા,
શિવરામ બોલો
નોકરીઓ કરો, નોકરીઓ કરો ચોક જઈ.
મારું બેટું સગનિયા ચેનનું હવારનું રાતનું કોમીનું કઈ ગયો છે, પણ આવ્યો છે હજી નવ વાગે તોય આવ્યો છે. લાગે ચોક બીજા જતો રે લાગે છે. ના ના, રસ્તામાં દેખાતો એ નહીં. હવારમ સાત વાગે નો આવી બે રહ્યો છું કહું છું, પર જો રમ બરોબર નીકળે તો શિખર કેટલા રહ્યો?
એ હાલને મારા દોસ્ત, હાલને મારા યાર, દિવાળી દીવમાં કરીએ, મોજ મસ્તી કરી લઈએ. નટુ કાકા
અરે આ તારી સગલ જોરદાર ગીત ગો છો તમે તો કહું છું.
મારી તો વાત ના થાય નટિયા.
રાખો ને કે આપણે દિવાળી થઈ જાય છે કહું છું.
હું પૂછરું વહેલું જાગે ના ના તું દસ દસ વાગે જાગે એટલે તારા વાગે બધા કોઈ પેલા એ હોય વહેલા જાગવા.
અરે છ વાગે જાગું છું, તમને ખબર છે ને?
રાતી નાના દસ દસ વાગ્યા સુધી બોકરા તોડવાના, બાર બાર વાગ્યા સુધી. અમાર તો કોમી જવાનું નટુ કાકા. ભાઈ નટુ કાકા આપડે બે છીએ ને, સુખનો સૂરજ ગામમાં ઉગાડવો હોય નટુ કાકા તો આપડે કોક નવું કરવું પડશે.
તને મળતો જવાનું કશું એવું નહીં લાગતું. આવું આવું મોડું નવ નવ વાગે અવાતું હોય.
અભી તેરે નામ કા કુત્તા પાલું, આગળ દિવાળી આવે છે.
દિવાળી વાત સાચી છે, એ તો છ વાગે જાગવું પડે કઉ છું.
નટુ કાકા બેહો બેહો, હું કહું આમાં દિવાળી આવે છે બરોબર, તો લુગડો લાવવાનો પ્લાનિંગ તો કોક કરવો પડશે ને.
લુગડો પૈસા જોવે લુગડો લા ભાઈ.
આમાં કાલે ગયો તો એન્ડોમાં ગોટ કરવા કપામાં, તે પરવાને નાના દોઢી રૂપિયા આયા, બહી રૂપિયા.
હમ
તે ઘેરમાં તેલ લાયો, મરચું લાયો, પતી ગયા પતી ગયા.
પછી ગયા. અરે તારી મને કર બચું કે મળે તા રસ્તામાં જતો
હા તું તો નટુ કાકા તમારે તો સુખનો સૂરજ ઉગ્યો જ કહેવાય ને.
એ તો કાલ મૂકી આજ હું
હા તો આજ તો નવા દાડામાં કરવાનું. કોક
કોક કરો કોક કરો કઉ છું. તમે કોમનું તો કીધું છે પડ્યું.
નટુ કાકા કોક મજૂરી બોલાવા આવે ને તો સારું, નકર લોચા તો છી.
આ ચોમી ના આવે નહીં આવે એવું
હું કઉ છું ના તો હેડો પેલા ગોમના ચોતરા જઈને બેહીએ તો કોક આવે.
એવું છે.
તાણ
લે લો
નટુ કાકા ગોમમાં ચકલું ફરકતું નહીં બોલો.
ચકલો તરસ્યો થઈને જાવ ત્યારે પાણી પીવા લાગે છે.
વાત સાચી છે પણ નટુ કાકા હું કરો કયો, કેટલા વાગ્યા? અગિયાર બાર જેવું થયું છે
ના ના યાર,
નટુ કાકા. અગિયાર બાર જેવું થયું પણ કોઈ કોમી કોઈ બોલાવા આવ્યું નહીં હજુ બોલો.
બાર વાગે કોણ તારો ભાઈ બોલાવા આવે કઉ છું.
ના તો કાલ તો છે ને નટુ કાકા તે કલોલ ટાવડી જતું રહું છે.
તાવડે ઉભું રહેવાનું
ચમ કે હારું ગામમાં દાડી મજૂરી મળતી ને એટલે ચાલીસ રૂપિયા લેવા એ જતું રહું છે. તમારા વાદે નાના તારો ભા મારે એક તો પેલી થાય છે કલિયા કોમી કાલ તો જતું રહું છે.
કરીએ કોમ જવું ના મને લઈ જજો.
ચમ કે દિવાળી નટુ કાકા છે ને ટેટાને એવું લાવવાનું કયો.
સગલાલ તા કરજો હું કહું છું.
આમાં મારા તો ના તારા વાદે ચરવું નહીં નથી. આ ચમ કે તું છે ને કશું કોમ ધંધો કરતો નહીં, એક ના હારું કરવા દેતો નહીં, બોલ.
અરે તમ નહીં કરતું
અને તાણે યાર મારે એક તો ખોટું બહેરું ઘેર બખાડા ઉડાડે છે
બૈરું કે ડોશી બૈરું ના કહેવાય અત્યારે તમારી
ડોશી.
એ મન પોતાનો એ નહીં આવે વારમ વાર રે.
ઉંમર થઈ કહું છું.
હા હા, નવરા જ બેહા છો ને
તો થોય નવરા નહીં
વાત સાચી છે કહું છું.
તાને અમે ગામમાં બેહી રહ્યા એટલે કોઈ નવરા ભરવાના?
ભાઈ, આખા ગોમના ઓટલા તોડો છે એટલે નવરા જ હોય ને.
કીધું
અમે છે ને તે એવો બિઝનેસ ખોલ્યો છે ને કે તોય કોઈ ના કરે એવો બિઝનેસ અમે નત્યા બેને ખોલ્યો છે.
હા,
બેઠ બેઠ
બેઠો બેઠો
બેઠા બેઠા ભાઈ આ ઓટલા તોડવાના એવો બિઝનેસ કરે એમ.
અમાર છે ને હાથમાં તે ખાતા પૈસા ઊંઘ્યા ઊંઘ્યા આવી એવો બિઝનેસ ખોલ્યો.
હા હા, સોના મોના એક કોમ કરો, લેહડો મારે હે તે વાહન કહેવાનો, ધુવા પાડવાના, સાફ સફાઈ કરવાની છે, તે ના હોય તો હેડો કી.
તો હા
એ વાંચન એટલે નટ્યો સગન બે ધોઈ
અલ્યા વાહન અમે ધોતા હોય તમે એવું ભલા આદમી.
તમે અહીંયા પણ નવરા નહીં એ નહીં
અલ્યા ભાઈ, ટાઈમ આવે ને એટલે બધું કરવું પડે.
એ નહીં પણ નવરા નહીં તો આવીએ યાર.
હા,
એ નહીં નટુ કાકા, વાહન ધોવી ને એ બીજા બંકા નહીં, સમજો પડી.
હા
એટલે બે હજાર કોઈ આમાં નહીં બોલાવતું નહીં.
અમાર તો ઓનલી ફોર મજૂરી હોય સર, પણ અમે નવરા બે રહેતા જ નહીં.
હા
એટલે
બરોબર, એટલે આ રૂમાલ બુમાલ નાખ્યો છે.
હા તાન તમ કે જોયા બૂટ નો બૂટ કેવા લાયા.
હા
જો
હા, જબ્બર લાયા
હા
જો ફોટો પાડો ફોટો પાડો.
ચંપલ ને બંપલ. ફોટો ના પાડવાનો હોય, બીજી બધી જફા મારી કોમેડી ના કરશો. મારી વાત પર તમારે આબુ છે કે બીજા બધા માણસો કરજો? હું
હું કહું છું
અભી તેરે નામ કા કુત્તા પાલુ. હવાના કોમ કરતા હતા પરવાને કોમ આવ્યું છે, તું અવળી અવળી લફડાકૂટ ના કરે.
મને તો આ જો
આજમાં આમ ચોકન જવાનું.
હું આવ્યો તો બરો વાસણ કહો પડશે, ધુવા પાડવો પડશે, ઘર સાફ કરવું પડશે, બધું તમારે કરવું પડશે.
હા હા
તમારે હાજરી થતી હોય બોલો હેડો.
કેટલા કે
બોલ્યો વગર હાથ રૂપિયા કહી દો એક જણના
હાથમાં સાતસો રૂપિયા થઈ બે જણના.
હા, તમારે શરમ
એક જણના
હા
આવે છે?
એક જણ યાર.
એક જણના કોઈ છે તો તાન
એક જણ ના શરમ આવે, શરમ આવે. હપેર તું હપેર બોલાય, હપેર બોલાય. ચલો પગાર તાર નોકરી કોક ધંધો કરે ને એટલો પગાર નહીં એટલો
એટલે વાસણ તો બે જાત નો આવી કહું છું.
આમાં આત્મા સરકારે પગાર વધારે તમને ખબર?
એ તો વધારે.
હા
તાન સરકારે સાડા પાંચસો રૂપિયા હાજરી કરી નાખી છે કંપની વાળાને.
એ તો પછી કેવી ગધા મજૂરી કરવી પડે ને, પણ આ તો કશું નહીં, ખાલી બહાર જ ગહવા છે એમાં હું ભાઈ.
અને અને આપણો મજૂરોને તો કેવું પરસેવો પાડવાનો તડકામાં સોયલો હોય તો બરોબર છે.
હા, મારી વાત સાંભળો, તમારે આબુ છો કે નહીં? આવું ખોટો ટાઈમ વેસ્ટ કરશો નહીં.
હા હેડો નટુ કાકા કેટલા રાખવા બોલ?
હાજરી બોલો નક્કી કરવાની છો ફાઇનલ ભાઈ, તો જઈને કે આટલા આલો ને આટલા આલો.
પાંચસો હેડો
કેટલા?
એક જણના પાંચસો હાલ દેજો આત્મા.
ના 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 મેરા હો, રવા દે તો હું બીજો કોક કરી, બીજો કોક,
તો અમારે ત્યાં ના મેળ આવી યાર.
તાન
તમારે મેળ ના આવતો અમારે તો આવે યાર.
બીજો કોક વાંધો ને, બીજું કોક કરી લે. કોઈ સા આગળ કોઈ
આગળ તો તમે આખું ગોમ ફરશો ને તો અમારે જેવા મજૂર તમને નહીં મળે.
ના ના રવા દે, પાંચસો તો ના મેરા.
ત્રણસો ત્રણસો ત્રણ લે એ કાકા ત્રણસો આ લે ચેડો.
અરે આ જુલિયા પાછું બોલા
હા ત્રણસો આ લે ચેડો.
આવો પાછા.
આવો.
અરે આ તો
આમાં તું કોમેડી ના કરતો.
ચમ કાકા ઓળખતા નહીં કુ?
અરે ભૂલી ગયો તો આત્મારામ કહું છું, કાકા કહી દી.
બોલો, તમે વિચાર થયો કે નહીં?
ત્રણસો રાખો, ત્રણસો ત્રણસો તો પોહાય.
ચેલા મારી વાત સાંભળો, તમારું નહીં મારું નહીં, અઢીસો રૂપિયા બે જણા આલ દઈએ.
હા
અઢીસો અઢીસો રૂપિયા, પાંચસો રૂપિયા નોટ મળી જશે.
ના યાર, હું તો એટલા બધા તો ઓછા ના.
તું રવા દો તાન, અઢીસો કહું ખરા આલ દઈએ. શું કે વિચાર છે કે પછી જવું બીજા આગળ?
હો હો કહી દે.
હવે તો આઈએ તા બીજું તો શું કહીએ.
આવશો ને?
રોકડા પૈસા અને જો અમારે જે અમે ખાઈએ પીએ પીએ છે મસાલા બીડી પેટી, માર તો મોહન બીડી નટુ કાકા તમાર નટુ કાકા હાથી બીડી પીવી.
હા ઠીક.
હાથી
અને છોકરાને તમારે જે સમજીને ફરાજ ચો લઈ હોય દિવાળી આવે.
હા
એ તો કોઈ નહીં, હું તમારો શેઠિયો તો તમારો બોનસ નો બધું આલું, બરોબર?
હારું હેડો સમજજો
તમારે ચા બધું બીડી પેટી બધું લઈને આવું, તમે મારા ઘેર પોકતા તો હેડો, બરોબર?
બસ.
જો હેડો,
હારું આત્મા હાલ જ આવીએ.
કશું વાંધો નહીં, હું લઈને આવું હેડો.
યા મોઢું ધોવા ના જતો લક્ષ્મી અમે ચોલ્લો કરવા આવી છે ને અમે દિવાળી આવે છે.
વાત સાચી. હેડો પકી જઈએ કહું છું.
હા
હો
એ રવા દે લે.
જાન ને હમણાં પૈસા હમણાં.
જતું ને માને જ નહીં.
એ
આર્યું ભાઈ આત્મા એ
નહીં તો ઝઘડો ચાલુ છે યાર.
આર્યો આત્મા ગોડો તો બેઠો. એ
તમને ના વાગી જાય કહું છું.
એ ગોડું તો કુવા તો એ તું જતો એના વાદે ઝઘડા કરી તો જતા બાપો.
કોનો તમે?
અલ્યા તાર બાપા તો બોલાયા છે.
તો ના હો.
આ એ ખોપડી ફરજી લ્યો. તાર બાપો તો જ્યાં
કારો મેચ થઈ ખરા જમવા જેવું.
તાર બાપો
તું નો તમે?
તારો બાપો
મારા બાપો તમે નહીં, મારા બાપો તો ગમે દેવો
એમ જઈ ખબર પડે કે મારો બાપો તારો બાપો નટુ કાકા
હમ
તો જ્યાં આત્મા
ખબર નહીં, સમજાય ગમમાં.
આત્મા ગોમમાં જાય તો એમાં ક્યાં આવશે?
તમે બીજી પેટી લ્યા નહીં મોકલે કહું છું.
અમે જલ્દી આવી તો સારું હોય ને.
તે તમે શું કરવા આયા?
હા તને ઉપર જવાનો કોના ઉપર આવ્યા છે.
હા હા,
કેમ ગાડી બે કહું છું.
દોદા તે દોદા
હું તો તને
તું ગોડું નહીં
મો કઈ કીધું હું બધું.
તો ગોડો એના વાદે તમે એવું કરો ગોડા છો હો.
એટલે પણ આત્મા ધોકો ચો ઠોકી યાર.
ચાલો જો
એ જા ઘેર હેડ.
ઉતાવ કે હતા મને.
તો તંબુરા મેં તને તારો કોઈ ભાઈ નહીં, કોઈ જે મમરાના ભાઈ જોય ઓછી નહીં કોઈ ઉઠાવો. સોના મોનો હેડ બંકર ઘેર હેડ. એટલે તમે ગોડા જેવા છો હતો નહીં ના વાદે યાર.
એ પણ અમારું ખબર કે ઠોકશે યાર.
એટલે ઠોકા તમને ખબર નહીં, આજની ખબર હે?
હા, નટુ કાકા ચંપલ ચોળી, મને ધોકો ચોળ્યો.
ને ધોકો જબ્બર આલે છો અરે કહું છું.
ના હું તો ભાઈ એને વાતે તમને કહેવાનું ભૂલી ગયો તો ને કઈ નાઈ જતી રજુ મને હું ખબર. આ લેવા જતો બીડી પેટીને એટલે કરું લે હેડો મારા ઘર.
હા,
અમારું ખબર કે તમારે ઘેર આવો કૂતરો છે યાર.
અમે ઘર સાફ કરતા હોય ને,
નટુ કાકા જે સાહેબ મારો છોકરો છે, ભગવાને જે આલ્યો કૂતરો નહીં કોઈ.
અમે ઘર સાફ કરતા હોય ને એટલે અમારે થોડો શેટો રાખજો.
હા કશું હતું નહીં હેડો. જો ગોડા વાલે ગોડા છો છો હું યાર.
બાપા તમારા
એ તો કોમ કરવા લાવ્યો છું, આમાં તારા મુજબ કોમ થતું નહીં ગોડા હારા.
પપ્પા ઉપર અમે તો ઉપર નહીં આયા હો.
હેડો હેડો હેડો, હું ઉભો રહું છું.
બેસો ના.
બોલે નહીં. હે હમણાં પડશે હમણાં.
હાથમાં કોઈ ખોટું પણ છે યાર.
ના ના એ તો હું કહું છું હેડો
ને કે હું વળગાય પછી.
લે હેડો.
હમણાં આ તો આ નટુ કાકો તો ભમાવ્યો.
હા
બાર ઉભા રહો, બાર બાર
લે પણ
બાર ઉભા રહો યાર.
અરે ચમ તો મારી છે
લે મજૂરોને કોઈ આવું ના હોય યાર. વાત કર,
મારી વાત ઉભો રહો, બાર નહીં ઉભો રહો. લે હેડો, હું તમને બધું વસ્તુ આપું. હેડો કાઢવાનું કરો હેડો.
ફટોફટ ઉતારો હાથમાં તો અમારે
આ બધું બેરવાને એવું બધું તમારા એના માટે લાવ્યો છું. આ બેરવાને બધું ધોઈ નાખો હેડો.
હાથમાં.
આટલો બધો બેડો કે હળો કહું છું.
અને ધુવા તો જોવા યાર, કેટલી દૂર તા પંખા ઉપર ધૂળ ચેટલી ચોટે.
એટલે એના માટે તો હું બોલાય અહીં તમને બરોબર. પેલા તે વાહન કરી નાખો, પછી ઘર સાફ કરી દઈએ આપણે.
ભાઈ ભાઈ પૈસા વધી જાય જેવી ધુવા હોય એવી.
હા
પણ આ તો એક મય એક જ ખંડ કરવાનો, આપણે બે ખંડનું ઘર છે, એક ખંડમાં તોય પૈસા વધી જાય. આ નહીં કોઈ ધાબા વાળું ઘર.
સારું
જેવી જેવી દુવા હોય એવું કોમ થાય કહું છું.
કરો હેડો, બેરો લેવાનું કરો હેડો.
સારું, હેડો નટુ કાકા.
તમે તો પાંચસો ની વાત કરો છો, અઢીસો ના છો. ઉતારો હેડો. એ અને હેડો એના હાચીને તો જો બરોબર.
કશું થતું નહીં આમાં.
અરે માર મફા બાપાની એ પહેણ્યા તા ને એ વખતનું આવેલું છે, એટલે ઓના જીવના પટામાં હાચવજો.
હા હા તે પકડો ખા ને. અભી તે તું ભૂલ તન ન લ્યા, પૈસા નહીં લેવાના.
મને કોણ
એ કઢાઈ ને બધું ઉતારે જો, તાસ ને બધું એ મેલવાન કરો હેડો.
હા
અમે એક એક વસ્તુ બાર આમાં એ બાર બાર આપણો બાર એડ્યું એડ્યું એ જો એ કન છે ફોન.
કેટલા આમ પોણી કેટલા
યા, આ તો આમ ગોળી બોળી લવાય ના ફૂડો.
આ નુકસાન કરવું હોય તો ભાઈ મરવા દો ભાઈ યાર.
આમાં ભૂઈ પડવા તો પેલો નટુ કાકુ બાની
હું તમારું કીધું આ મફા બાપાની અમાનત છે
આવું પકડો.
એ ગમે તે જ ના હોય. મારું બેટું હોન પૈસા એવું બતાવે એવું નહીં ને કે મારા જે ઓછા નહીં લ્યો.
હું તો માં બાલી સેવો જ ના પાડી.
ત્યાં હાથથી ચાલુ કરવાની થઈ જાય.
એટલે આ નોટ ને તો હું કરો તમે હંગાત લઈને આવો છો.
એ
યા પડી ગયું.
નુકસાન કરવું છે કે પછી યાર?
આમાં નવરાત્રી ઓછી આરતી ઉતારી હતી, અત્યારે આરતી ઉતારી.
પેલો હંચો લઈ લેજો કેવું પાડવા. પેલા અરે હંચા હતા ખબર છે, અત્યારની પબ્લિક તો પેલા ઉભા હંચા.
અત્યારે આ તો આત્મા મમા બધું મોટું મોટું નીકળ્યું નકા આવડા હંચે સેવો વણતા. અને મારા બાપો
તો ભોડાની ગુમે લે હમણાં.
તમે પાણી
અભી તું તો નહીં રાખતી મારી દ્યો.
દોડે કર્યું તો પછી મરવા દે યાર, જાતે પછી હું કરી લઈએ. તમને હું કામ મોટર લાવ્યો?
લે બી આવું છે.
એ સેવ પાડવાનું છે, હું જોયું છે. લે મેં લે બહાર.
આ મારા બાપો ને આયરું ખાટલો બોલતા અને મને આમ ફેરવા હાલતા. હું કારીગર હતો ભાવો આનો.
તો બોલ્યો એ ભાઈ જશે ઈ. મારે એવું પિત્તળનો વાહન પતી ગયો, પેલા પિત્તળનો ગઈ હેડો, પછી બીજો હેડો, પછી જોવા પાડજો હેડો.
આ તો નતું કાકા સમજી લેજો કે આપણો પોણી વાળવા આયા હતા ખેતરમાં, એવું કોમ છે.
લ્યો જીમ જોવો એમ પછી લઈ લેજો, બરોબર?
તમે હોય હોમાં બે હો
હા હો, આવું આવું.
અને અને લેબુ બેબુ લાવો તો થોડા સાફ થાય.
હવે સાફ કરજો. લેબુ ઉઠી આવજો.
આપણે અધા કરીને બેસજો કયા આપણો તો એક તો બહાના કોમમાં ધોતી પાંચસો નું બગડશે.
વાત સાચી.
તાણ વગડાનો વાઘ આવ્યો વિફરેલો.
ઓવા શેન્ડો નહીં કોઈ સગનલાલ શેંડા જેવો દેખાય છે કહું છું.
તમે કોમ ચાલુ રાખો ને તો વળગાડ છે બૈરાની તો બૈરો લાલ કરી નાખ.
પણ તમે કોઈ હમણાં કોઈ ગીત ગાવાનું કરતા હતા કહું છું. લીટી સાંભળી હતી.
એ તો હું ગવું નતું કાકા, તમે બોલતા ના હો.
હા જોજો પાણી બચવું ના પડે.
એ બેડું બેડું સોનાનું બેડું લ્યા બેડું મારું ગાજસ, એ આત્મા રોમ ના ઘેર વાઓ લ્યા બેડું મારું ગાજસ.
જમણ કો હોય યાર તમે બોલ કલાકાર બનવાની જરૂર હતી.
તે હું તો કલાકાર તો હતો,
તાર અત્યારે શું ગયો?
અત્યારે બંધ કરી દીધું. મને કાકા ગાવાનું
ભણો જીન કાઢું બાર આપણો વાહન ના જોવો પડી.
તે જીમ વાહન તો છે
હું કઈ આવું કરે યાર.
કાળિયા બી તું ચો ગપ્પો મારી.
લે જોવો ને એકલો લે નહીં યાર
હા તું એ ચો ગપ્પો મારી.
તમને ખબર છે ને કેવું ગપ્પો
લે વાહન તો વા તો વાહન ગયો ને કે પેલા હાથમાં આવશે ને તો બખા કરશે હમણાં. જીમ ને બીમ
શિવ શિવ પાડવાની
આમાં હું કહેવાનું યાર, તો હું નકો ફોન લાગ. શરબત પીવો, શરબત પી તો તારા બાપો સારું થઈ જતા. થોડું હું કેવું તને તા
ગોળો સીધો થઈ ગયો નહીં
તો તું દોદો.
એ કોઈને કોઈને
તું નહીં,
હા
કોઈને
તું નહીં, તું નહીં ભાઈ, એ તો મન જગનલાલ કહું છું.
તો
કોઈને કોઈને કોઈને
તો બરાબર.
તું ચીન ગયો નહીં જગનલાલ? તમે નહીં કોઈ
વાહન તો હારા થોડો થોડો વાહન તો હારા તો અમારે થોડી મદદ થાય.
ના
એમ જેવી ખબર પડે નટુ કાકા.
ખાનારા ચીજા.
એ ભાવ આવી ગયો આર્યો. કરો કરો ફટોફટ કરો, ખટકો રાખો હેડો.
ગમત થતો હતો.
હું આ બહાર બેહું. યા કૂતરી લઈને આવો.
હે બેરું ઓકે થઈ ગયું નટુ કાકા.
હા,
બેરું તમે હુકવતા હળો.
હું કઈ દઉં
આવો માટી લગાવી હુકવી દેજો હો હાથમાં.
રસ્તા મેકતા રસ્તા.
બેડું ઓકે થઈ ગયું.
એ ઉભો થાય, બેરું લે, ઉભો થા.
બેડું બકાય
જો કે વેદાર કર્યા છે ના કેદાર કર્યા છે. આ ચોટીઓ ને બોટીઓ તતન તો ચોટીઓ ઈ નહીં બે આવવાનું હે.
એ મારશો ના હાથમાં.
પણ કે ઉપર વાળા તો ખા કે ઉપર ના તું ગોડા નંબર એ પેલો તરકો ને નીકળ હુકમ થાય હો કીધું.
હું કહું હાથમાં પણ ના હોય ને તો ચોક તમે વૃદ્ધાશ્રમમાં મેલ્યા કહો તો અનાથ આશ્રમમાં મેલ્યા.
તા હું જીવતો નહીં હજુ.
તાની અમે ઘેર બધાને હેરાન કરવાનું કાકા.
મારે મારે તો બરો હજુ એનો બાપ જીવે છે તો હું હજુ કજુ કોમ કરવા નહીં દઉં, બરોબર?
યાર ટોકો ચો મેલ્યો યાર, આવું ના હોય.
એ તો મેલા તો ખરો ને, તમે કોમ કરવા કરો હેડો.
તું ચમ આવું ને?
હે કેવું
તું ચમ આવું? હા, ગોડું.
દોદો
હમ
દોદો તું તું દોદો.
તું તમે તું નહીં, તું નહીં છગલા કેજો.
એ એ તું નહીં બકા, તું નહીં, તું તો ડાયો ડમો છે.
તું નહીં એમ તે તને કોઈ તારો ભાઈ નહીં કેતો કજુ.
એક વાત કહું,
એ વાંધો નતું કાકા.
હા, ઓકે, તો
એ એક વાત કહું, તમે પચ્ચા લેવા આવ્યા હતા?
હા હું ઓહો લ્યા
મગે આટલા બધા પચ્ચા મારા બાપા આટલા બધા મિલે
શું કમી
તઈ તીજું
ઘરમાં
છે ઘર
અમારા.
યા નતું કાકા.
એક વાત
હા તું કોઈ
વાહ
કોમ થઈ ગયું. કેટલા લઈ લેવો છે કહું?
કાકા ઓલ્યા વગન્યા પટ્ટી મારો હાથમાં ગોમ જાય. કોકનો ફોન આવ્યો છે ને ચોકાની
ઘરમાં બતાવો આટલા બધા મને તો આટલા છે.
ચોકલેટ નહીં તું કોઈ ને
તમે બતાવો મારે ઘરમાં ઘરમાં તો બતાવો આટલા બધા
કેટલા ભાઈ ઘરમાં લઈ મારે નહીં કહું છું.
નટુ કાકા વાત સાચી છે, જોજો આ તો ગોડાળો કોઈ ટેકો નહીં.
તો તમે મારા બાપા થયેલું આને
નહીં, કેટલા કહું છું?
પેલા તો આટલે આવે
ઓકે ઓકે.
ચોકલેટ તો તારા ડેરી મિલ્કમાં છે નટુ કાકા.
અને બીજી બીજી
હા
પેલી આવે આવે
કિટકેટ,
કિટકેટ પોપકોર્ન બધું મળે છે.
પેલી કીડી કીડી
તો આટલે હશે ને.
આ ચોકલેટ આલે તને
જો જો કહું છું.
અલે તો
નટુ કાકા, નટુ કાકા, આપણે તો દિવાળીનું કોમ થઈ ગયું છે
વાઘાજી જાઓ કહું છું.
અને એવી પટ્ટી મેં જો નટુ કાકા એ ઓલે તો જોવા દે.
અસલી કે નકલી તું જો.
ના તો એટલે
ને કાકા, લે બંડલ તો અસલી હે લ્યા.
અસલી લઈ લ્યો તમે તાર બધું.
ઓહો,
કહું હું કહું
માં તો એટલે
લે કોના કે હું કઈ યાર. લે બે હોય યાર, તમે તો એકલા એકલા દોડ દોડ કરો છો કહું છું.
તાર બાપુ બોલે ના.
લે પકડી ગયો છે યાર.
તો એટલે
પેસી પેસી પેસી
पैसे पैसे क्यों करती है, पैसे क्यों के डरती है? નટુ કાકા, અમ્મા છે ને નટુ કાકા, ગામમાં ના આવે તો રહું નહીં, પટ્ટી મેલવી છે.
લો બધું લો કોણ છો યાર? વાહન ધોવાના કહું છું.
લે તારો બા ના ને હાલ વેકવા નહીં નટુ કાકા.
એવું કહું પણ દિવાળી થઈ જજો કહું છું.
ઓહો,
આપણે
દિવાળી તો એવી થઈ છે ને, કોઈ ભાડા ના નટુ કાકા.
ખતરનાક દિવાળી જો. લે હેલો કરો ફટાફટ.
મ નટુ કાકા, પૈસા તો આયા છે, આમાં છે ને તે સીધો ભાગ પાડી દઈએ.
હા હા ચોકન છે પડ્યું.
આપડે પેલા મહાદેવી જોડલી નહીં, ઈ જતા રહી એટલે ઈ કોઈ આવે ના.
હા
નક નક જો આટલામ ચોક આટલામ ચોક પાડશું ને તો આપડે ગામમાં ચોક ચાવ કરી દે છે ને તો લોચા વાગશે.
કમ્પ્લીટ તો કહું છું. હા અને પૈસા ડગો ના કરતા હો કહું છું.
પૈસા તો હું દગો નહીં કરું, નહીં લાવું નટુ કાકા.
કમ્પ્લીટ હરખા કાટ લેવા પડશે.
અડધા તમારા, અડધા મારા.
ભલે
એ મહેશલાલ નો વ્યવહાર કમ્પ્લીટ. આવો વ્યવહારિયા માણસ હોય ને તો બહુ કોમ ઉઠે તો પાંચ પચીસ કોકના હાથ ભાવ. અલ્યા વાહન નહીં ને તો યાર બધા ઘરે વાકેલું છે.
બાપા એ બાપા
અલ્યા ગોડો મય હું કરે છે લ્યા? એ
તો જતા હતા
તારો ભાઈ ઘર ભાઈ વાકેલું કરે છે.
બાથી પેલા વાંચીને જતા લ્યા.
હા તો જાય લ્યા
તાન પૈસા લે જતા રહ્યા.
મારા પૈસા
પેલા તમે તિજોરી મેં હતા
યો ઉભો મારા ઓળખ્યા. અરે આવું કરી છે તું એ?
એ ત્યાં તને તોતેર લઈ આલું કહેતા હતા.
ઓ તારો બાહેર મારી ચોકલેટ કાઈ નાખી બાપા. તારો બાહેર મારી ચોકલેટ મારી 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 ચોકલેટ કાઢ નાખી તારો બાહેર. ખબર પણ પછી તારો પગ નહીં વચ્ચે કાયદેસર આમાં વૃદ્ધાશ્રમમાં મેં લેવો પડશે. કેટલા બધા પૈસા લઈને આવી ગયા છીએ ર્યા, અને હું શરમ નહીં આવતી હોય, ગોડા વાદે પૈસા લઈ લેવા છે. હેઠ ક્યાં હતા ર્યા?
પેલા બે.
હેઠ ઊભું થા, હેઠ અભી હાલ જ નાચવાળી મીઠું રે.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.